રાત્રિના અગિયાર વાગ્યાની આસપાસ જયારે ભોગ બનનાર ચંદ્રકાંત ક્ષીરસાગર કરીને ત્યાંથી પસાર થતા હતા પોતાના ઘરે જતા હતા આ દરમિયાન લોકોને ઝઘડતા જોયા જેમાં રાજા બિહારી કરીને એક વ્યક્તિ છે એ અને એના માણસો અમુક અજાણે એ સમૂહ સાથે ઝઘડતા હતા એ બાબતને જોઈને પોતે ત્યાં ગયો હતો અને હજી ત્યાં પહોંચ્યો તો એ દરમિયાન જ રાજા અને એનો ભાઈ હિતેશ એ લોકોએ એવું કીધું કે તું સુકામ અહીંયા આવ્યો એમ કરીને એની સાથે ઝઘડો કર્યો ને એના સાથે મારામારી કરી હતી જે બાબતને લીધે પોલીસે ગુનો નોંધ્યો આ ઘટનામાં કુલ ચાર આરોપીઓ છે જે ફરિયાદી લખાવ્યા છે એમાંથી રાજા બિહારી ફુલારા અને જીતુ ગોસ્વામીના ત્રણની પોલીસે ધરપકડ કરી છે હિતેશ ઉર્ફે બરમુંડા કરીને છે એને હજી પકડવાનો બાકી છે પોલીસ એની પણ તપાસ કરી રહી છે આ જે આરોપીઓ છે એમાંથી હિતેશ અને સોરી રાજા બિહારી અને જે છે ફુલારા કરીને વ્યક્તિ છે આ બંને વિરુદ્ધ અગાઉ મારાંમારીના દારૂના આ પ્રકારના ગુના નોંધાયેલા છે રાજા ભિહ વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરવામાં આવી છે અને ખંડણીના પણ એના વિરુદ્ધના ગુનાઓ છે આજે જે બીજા આરોપીઓ છે એના પણ ગુના તપાસી રહ્યા છીએ અને જે પણ અમને વિગતો મળશે એને અમને ઇન્વેસ્ટિગેશનમાં સામેલ